નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ 6, જળ એ જ જીવન. મિત્રો, આપણે વિડીયોના ભાગ 1ની અંદર ગઢસીસર તળાવ વિશે જાણકારી મેળવી હતી અને જે અલ બિરુની નામના મુસાફિર જે ભારતમાં આવ્યા હતા તેમના વિશે આપણે જાણકારી મેળવી હતી. તો હવે આપણે આગળ જોઈએ. અવલોકન કરો અને શોધી કાઢો. તમારી શાળાની આસપાસનો વિસ્તાર જુઓ, ત્યાં કોઈ ખેતર, પાકા રસ્તા, વાડીઓ, ગટર વગેરે હોઈ શકે. તે વિસ્તાર ઢાળવાળો છે, પથરાળ છે કે સપાટ છે? વિચારો, ત્યાં વરસાદ આવે તો શું થાય? વરસાદનું પાણી ક્યાં જશે? ગટરમાં, પાઇપમાં કે ખાડાઓમાં? શું થોડું પાણી જમીનમાં પણ ઉતરે છે? મિત્રો, શાળાની આસપાસનો જે વિસ્તાર છે, તમને ખબર જ છે આપણી શાળાનો વિસ્તાર, બરાબર? ત્યાં કોઈ પણ પ્રકારની આપણને અગવડ નથી, પરંતુ તમારે આ પ્રશ્નના જવાબમાં જે કંઈ છે એ તમારે જાતે લખવાનું રહેશે કે તે વિસ્તાર ઢાળવાળો છે, પથરાળ છે કે સપાટ છે. વિચારો, વરસાદ પડે તો વરસાદનું પાણી ક્યાં જશે, ક્યાં જતું હશે? ગટરમાં, પાઇપમાં, ખાડાઓમાં ક્યાં જાય? થોડું વિચારીને તમારે આ પ્રશ્નના જવાબ લખવાનો છે. ચાલો, ત્યારબાદ ટીપે ટીપે. જેસલમેર ઉપરાંત રાજસ્થાન અને ગુજરાતમાં ઘણી જગ્યાએ ઓછો વરસાદ થાય છે. અહીં આખા વર્ષ દરમિયાન ખૂબ જ ઓછો વરસાદ પડે છે, ક્યારેક તો એટલો પણ નથી આવતો. જેસલમેર રાજસ્થાનની વાત કરવામાં આવેલ છે, તો કે રાજસ્થાન ગુજરાતમાં ઘણી એવી જગ્યાઓ છે મિત્રો. આપણે જે રહીએ છીએ ત્યાં તો આપણને વરસાદ માપસર મળે છે, પરંતુ આપણા ગુજરાતની અંદર પણ આપણે કચ્છની વાત કરીએ તો ત્યાં રણ વિસ્તાર અને ત્યાં વરસાદ ઓછો પડે છે. તેવી જ રીતના રાજસ્થાન પણ રણ વિસ્તાર છે, તો ત્યાં પણ વરસાદ ઓછો થાય છે. આખા વર્ષ દરમિયાન ખૂબ જ ઓછો વરસાદ પડે છે, બરાબર? ક્યારેક તો એટલો પણ નથી આવતો, ઘણીવાર તો વરસાદ પડતો નથી, ખૂબ જ ઓછો પડે છે, જેના કારણે પાણીની ખૂબ જ તંગી સર્જાય છે. લોકો દૂર દૂર સુધી પાણી લેવા જવા પડતું હોય છે.
અહીંની નદીઓમાં આખું વર્ષ પાણી હોતું નથી, તેમ છતાં આ વિસ્તારના મોટા ભાગના ગામડાઓમાં પાણીની અછત નથી. આપણે જે વાત કરી રાજસ્થાન અને ગુજરાતના જે અમુક ગામડાઓ છે, કચ્છની વાત કરીએ આપણે, તો કહેવામાં આવ્યું છે કે અહીંના નદીઓમાં આખું વર્ષ પાણી હોતું તો નથી, તેમ છતાં આ વિસ્તારના જે મોટા ભાગના ગામડાઓમાં પાણીની અછત નથી, એટલે કે પાણીની તંગી એટલી સર્જાતી નથી, કારણ કે લોકો જાણે છે કે પાણીનું દરેક ટીપું કિંમતી છે. લોકોને ખબર છે, જાણે છે કે પાણી એ કુદરતી સંપત્તિ છે આપણી મિત્રો, અમૂલ્ય સંપત્તિ છે, બરાબર? અને પાણીનો આધાર વરસાદ છે, મુખ્ય આધાર વરસાદ છે, બરાબર? વરસાદ પડે તો જ પાણી આપણને મળી રહે. આપણે જે કૂવા, તળાવ, નદીમાંથી મેળવીએ પાણી, એ પણ આપણે વરસાદ પડતો હોય તો વરસાદનું પાણીના લીધે જ આ ભરાતું હોય છે. તો જેના કારણે ત્યાંના જે લોકો છે એ ખબર છે પાણી કેટલું કિંમતી છે. તેથી પાણીનો સંગ્રહ કરવા તળાવ અને ટાંકા બનાવવામાં આવ્યા હતા. પાણી દરેકની જરૂરિયાત છે. આથી પાણીના સંગ્રહ માટે સૌએ પ્રયત્ન કરવો જોઈએ. આ કામ વેપારી હોય કે મજૂર, કારીગર હોય કે ખેડૂત, દરેકે સાથે મળીને કરવું જોઈએ. નદી તળાવમાંથી પાણી જમીનમાં ઉતરી કૂવા અને વાવ સુધી પહોંચે છે, જેથી તે વિસ્તારની જમીન ફળદ્રુપ બને છે. મિત્રો, પાણી માટે પાણી દરેકને જ જરૂરી છે. પાણીનું ટીપે ટીપું અમૂલ્ય છે મિત્રો. તો પાણીનો આપણે કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ અને વરસાદનો પાણીનો સંગ્રહ આપણે કરવો જોઈએ, જેથી કરીને આખું વર્ષ દરમિયાન આપણને પાણીની અછત સર્જાય નહીં અને પાણી આપણને મળી રહે. જેના માટે તળાવ બનાવવામાં આવ્યા અને લોકો ઘરે ઘરે ટાંકી એવી બનાવી દે, જેના કારણે તે ટાંકીમાં વરસાદનું પાણી ઉતારી શકે અને આખું વર્ષ તે પાણી લોકોને ચાલી રહે. તો પાણી જમીનમાં ઉતરી કૂવા અને વાવ સુધી પહોંચે છે, જેથી તે વિસ્તારની જમીન ફળદ્રુપ બને છે. આ વિસ્તારમાં દરેક ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ કરવાની પદ્ધતિ છે. તમારી જમણી બાજુના ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ. જુઓ, જે કેવી રીતે, તો તમે જોઈ શકો છો કે વરસાદ મકાનની છત પર પડે છે, બરાબર ને? તો મકાનની છત પર પડે છે, ધાબા પર, તો છતનું પાણી જ્યાં એકઠું થાય છે ત્યાં પાણીની પાઇપ મૂકી તેને જોડેલી પાઇપ દ્વારા વરસાદના પાણીને નીચે લાવી અંડરગ્રાઉન્ડ ટાંકીમાં એકઠું કરવામાં આવે છે અને આ રીતે વરસાદના પાણીનો સંગ્રહ કરવામાં આવે છે.
તો મિત્રો, ઘણી જગ્યાએ તમે અહીં પણ આપણે ત્યાં પણ તમે કોઈ જગ્યાએ જોઈ હશે, ભૂગર્ભ ટાંકી બનાવેલી હોય છે, જેમાં જે છત પર જે પાણી, વરસાદનું પાણી ભેગું થતું હોય ત્યાંથી જે નીચે ઉતરતું હોય, પાઇપ નાખેલો હોય છે, ધાબા પર પાણી ભરાય, બરાબર? તો ધાબા પરથી એકઠું થયેલું પાણી નીચે આવતું હોય છે. તો એ પાઇપમાંનું જે પાણી નીચે ઉતરતું હોય છે ત્યાં નીચે ટાંકી બનાવેલો અથવા તો તે લાંબો પાઇપ વાટે તેને ટાંકીની અંદર પાઇપ મૂકી દેવાથી તે પાઇપનુંમાં જે પાણી જે પાઇપ વાટે બધી જ પાણી ટાંકીની અંદર ઉતરતું હોય છે. આવી રીતના પાણી જે આપણને વરસાદનું મળે તે એવી રીતના અંડરગ્રાઉન્ડ ટાંકી બનાવેલી હોય છે, એની અંદર ઉતરી જતું હોય છે, જેના કારણે આખું વર્ષ સુધી આપણે એ પાણી સાચવી શકીએ અને એનો વપરાશ આપણે કરી શકીએ. તો આવી રીતના પાણીનો સંગ્રહ કરવામાં આવતો હોય છે અને એવો સંગ્રહ કરવો જ જોઈએ મિત્રો, કારણ કે જો વરસાદ કોઈ વાર ઓછો પડે તો આપણને પાણીની તંગી સર્જાય. જેથી વરસાદ જ્યારે પડતો હોય તો દરેકે આવી રીતના પાણીનો સંગ્રહ કરી લેવો જોઈએ. તમારા મતે વરસાદનું પાણી જે છત ઉપર પડે છે તે કેવી રીતે જમીનની અંદર ટાંકીમાં પહોંચતું હશે? તેનો રસ્તો દોરો. તો કે જમીન તમારે એવી રીતના ટાંકીનું જે ધાબા પરથી જે પાણી આપણે ભેગું થાય છે અને પાઇપ દ્વારા જે નીચે ઉતરે છે, એક નળી મૂકેલી હોય છે દરેકના ધાબા પર, બરાબર ને? તો એ નળી વાટે જે પાણી નીચે ઉતરતું હોય છે તો તેમાંથી આપણે પાછા આપણી ટાંકી સુધી લઈ જવું હોય તો એને કેવી રીતના આપણે લઈ જઈએ, બરાબર? તો પાઇપ જ લંબાવીને આપણે લઈ જતા હોય છે. તો તમારે એક એવું ચિત્ર દોરવાનું છે, જેવી રીતના આપણે આગળના ચિત્રમાં જોયું, બરાબર? તો એ પ્રમાણે તમે પણ એક ચિત્ર બનાવી શકો છો એવી રીતે. હવે જુઓ, આટલું જાણો, પ્રવેશદ્વારની સંખ્યા મુજબ ચાર પ્રકારની વાવ હોય છે. મિત્રો, વાવ એ પહેલાંના રાજાઓ વાવ બંધાવતા હતા, જેમાં પાણીનો સંગ્રહ થતો હતો. તો એ વાવ તમે ઘણી જગ્યાએ તમે જોઈ પણ હશે. આપણા ગુજરાતમાં પણ પાટણમાં આવેલી વાવ, વાવના પણ નામ હોય છે. તો આપણે જોઈએ કે વાવ ચાર પ્રકારની હોય છે. એક નંદા એટલે એક પ્રવેશદ્વાર, ભદ્રા બે પ્રવેશદ્વાર, જયા ત્રણ પ્રવેશદ્વાર, વિજયા ચાર પ્રવેશદ્વાર. તમે ક્યારેક વાવ જોઈ છે? આ ચિત્ર જુઓ. તમે જોઈને અનુમાન કરી શકો કે દાદર અંદર ઘણા માળ ઊંડે જાય છે. કૂવામાંથી પાણી ઉપર ખેંચવાને બદલે લોકો દાદરની નીચે જાય છે.
અને પાણી સુધી પહોંચી શકે છે, તેને વાવ કહેવામાં આવે છે. મિત્રો, વાવ એટલે કે એમાં પગથિયાં બનાવેલા આવે, ઊંડો કૂવો જ હોય છે, પરંતુ એની અંદર પગથિયાં બનાવેલા હોય છે આવી રીતના. એટલે ચોરસ પ્રકારની તમે મોટી જોઈ શકો, ઊંડી હોય છે વાવ, અંધારી અને ઊંડી હોય છે, પરંતુ એની અંદર પગથિયાની રચના આવી રીતના કરવામાં આવે, જેથી કરીને ઉપરથી આપણે જે કૂવામાંથી ઉપરથી જ આપણે પાણી બેડું નાખીને પાણી ખેંચીએ ઉપરથી, એના કરતાં આ જે વાવ જે છે તેમાં વાવમાંથી પાણી લેવા માટે ત્યાંની જે સ્ત્રીઓ હતી તે પગથિયા દ્વારા નીચે ઉતરે અને ત્યાંથી જ નીચેથી જ પાણી ભરીને પાછા પગથિયા ઉપરથી ઉપર એઓ આવી જતા હોય, એટલે પાણી તેઓ હાથેથી જ એવી રીતના નીચે ઉતરીને જ ભરી લાવતા હતા. તેવી રીતના વાવ બનાવેલી હોય છે. વાવ એ ચાર પ્રકારની છે. એક પ્રવેશદ્વારવાળી, બે પ્રવેશદ્વાર, ત્રણ પ્રવેશદ્વાર અને ચાર પ્રવેશદ્વાર. આ પ્રકારે વાવ બનાવેલી હોય છે. તમે જોઈ પણ હશે કોઈક જગ્યાએ, બરાબર? ચાલો, વર્ષો પહેલાં લોકો તેમના પ્રાણીઓ અને માલસામાનના કાફલા સાથે લાંબી મુસાફરી કરતા. તે સમયે લોકોને લાગ્યું કે તરસ્યા મુસાફરોને પાણી આપવું એ સારી બાબત છે. તેથી તેઓએ ઘણી વાવ બંધાવી. કે વર્ષો પહેલાં લોકો પ્રાણીઓ સાથે પોતાના માલ સામાન જે લાંબી મુસાફરી કરતા હતા એક ગામથી બીજે ગામ જવા માટે, પ્રાણીઓને સાથે તેઓ માલસામાન લઈને લાંબી મુસાફરી કરતા હતા. તે સમયે રસ્તે સુમસામ એ ખાલી જગ્યા હોય, ત્યાં ઘરો ના હોય અને જેના કારણે રસ્તા ઉપરથી જવાનું હોય જંગલ વિસ્તારને આ તે, તો ત્યારે જો રસ્તે પાણી ખૂટી જાય તો પાણી કેવી રીતના મેળવવું? તેના માટે તરસ્યા મુસાફરોને પાણી આપવું એ સારી બાબત છે. તેથી તેઓએ ત્યાં તેઓ ઘણી જગ્યાએ એવી વાવ તે સમયે બંધાવી હતી, જેથી પ્રાણીઓ સાથે જે માલસામાન લઈને જે લોકો મુસાફરી કરતા હતા તેઓને વચ્ચે વચ્ચેથી પાણી મળી રહે. તમે ક્યારેક તમારા વિસ્તારમાં પાણીની અછતનો સામનો કર્યો છે? જો હા, તો પછી તેનું કારણ શું હતું? મિત્રો, આમ આપણા વિસ્તારમાં મોટે ભાગે તમે જોયું હશે કે વરસાદ માપસર એમ પડતો હોય છે, જેના કારણે તમે કદાચ ના જોયું હોય, પરંતુ જે આપણે કચ્છની વાત કરીએ ત્યાં ઘણીવાર પાણીની અછત જણાય છે મોટા ભાગે, કારણ કે વરસાદ રણ વિસ્તાર છે અને વરસાદ ઓછો પડે છે, તો તેઓએ દૂર દૂર સુધી ચાલીને પાણી લેવા જવા પડતું હોય છે. અને રાજસ્થાનમાં તો ઘણી વાર પાણી દૂર સુધી લેવા જવું પડે. ઊંટગાડીનો ઉપયોગ કરીને પણ તેઓ પાણી લેવા જતા હોય છે, બરાબર? તો તમે પણ જો ક્યારેક તમારા વિસ્તારમાં પાણીનો અછતનો સામનો કર્યો હોય, જો હા, તો પછી તેનું શું કારણ હતું? શું કારણ હતું કે પાણી તમને તમારી અછતનો સામનો કરવો પડ્યો? તો તમે લખી શકો કે જો કદાચ જળ વિભાગની ટેકનિકલ ખામીના લીધે કદાચ પાઇપલાઇનમાં વારંવાર ખરાબી થવાથી કદાચ પરિસ્થિતિ આવી શકે, બરાબર? વરસાદ પડે એટલે આપણે ત્યાં કૂવાનું પાણી તો હોય જ, તળાવો પણ ભરેલા હોય છે. ઉનાળા આવતા તે તળાવનું પાણી સુકાઈ જતું હોય, પરંતુ એમ મોટે ભાગે એટલી બધી સમસ્યા ના પડતી હોય આપણે ત્યાં. પરંતુ ઘણીવાર જો જળ વિભાગની જે ટેકનિકલ ખામીના લીધે પાઇપલાઇનમાં કંઈ ને કંઈ ખામી જણાય, કંઈ પ્રોબ્લેમ આવે, ખરાબી આવે, તો આવી પરિસ્થિતિ એક બે દિવસ માટે આપણને પાણીની તંગી એવી સર્જાતી હોય છે, બરાબર ને? તો આ પ્રમાણે તમે લખી શકો છો કે તમને કંઈ એ પ્રમાણેનો કોઈ પ્રશ્ન હોય, કોઈ કારણ હોય, તો તમારે એ પ્રમાણે લખવાનું રહેશે. શોધી કાઢો. તમારા દાદા દાદી અથવા કોઈ વડીલ સાથે વાત કરો. જ્યારે તેઓ તમારી ઉંમરના હતા ત્યારે તેઓ ઘર વપરાશ માટે પાણી ક્યાંથી મેળવતા? અત્યારે કોઈ ફેરફાર છે? તમારા દાદા દાદી સાથે વાત કરો કે તેઓ જે નાના હતા તમારા જેવા, બરાબર, ત્યારે પાણીની ક્યાંથી પાણી મેળવતા હતા? અત્યારે કોઈ ફેરફાર જોવા મળે છે? ત્યારે જે તમે પાણી કેવી રીતના મેળવતા હતા અને અત્યારે આપણે જે પાણી મેળવીએ છીએ તેમાં કોઈ ફેરફાર છે કે આવી રીતના જ મેળવતા હતા, કે પછી તે સમયે જે દાદા દાદી લોકો પાણી મેળવતા હતા તે પ્રમાણે જ તમારે પણ અત્યારે પાણી મેળવવું પડે છે? એમાં કોઈ ફેરફાર છે અત્યારે તે સમય કરતાં, તે તમારે જણાવવાનું. મુસાફરો માટે પાણીની કેવી વ્યવસ્થા કરવામાં આવતી હતી? ઉદાહરણ તરીકે પરબ, મશક અથવા કંઈક બીજું. અત્યારે લોકો મુસાફરીમાં પાણી માટે શું કરે છે? મિત્રો, પહેલાંના સમયમાં મુસાફરો માટે જાહેર માર્ગ પર પરબ દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હતી. પરબ એટલે કે જ્યાં અમુક રસ્તા ઉપર પાણી, જ્યાં ઘરો ના હોય અને રસ્તાઓ ખાલી પડતા હોય ત્યાંથી લોકો મુસાફરી કરતા હોય તો પાણી જોઈતું હોય, બરાબર? પાણી પીવા માટે તો જોઈએ ને. મુસાફરી લાંબી થતી હોય ને દૂર દૂર સુધી પાણીના તળાવો, વાવ ના હોય તો ત્યારે તમે ઘણી જગ્યાએ અત્યારે પણ જોયું હશે કે ઘણી જગ્યાએ પાણીના જે મોટા મોટા માટલા મૂકવામાં આવે ને એને પરબ કહેવાય, બરાબર? પાણીની પરબ કહેવાય, જેથી કરીને રસ્તે વટે માર્ગે ચાલતા લોકો એ પાણી પી શકે, બરાબર? તે સમયે એવી પરબ બનાવવામાં આવતી હતી અમુક અમુક જગ્યાએ, જે રસ્તા પરથી લોકો અવર જવર કરતા હોય છે, મુસાફરી કરતા હોય છે ચાલીને, તો દૂર દૂર સુધી પાણી તે ટાઈમે ના મળવાથી ત્યાં વચ્ચે વચ્ચે પરબ બનાવવામાં આવતી હતી, જેથી કરીને લોકોને પાણી સમયે સમયે મળી રહે, બરાબર? તો એવી પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હતી. અત્યારે લોકો મુસાફરીમાં ઘેરથી પાણીની બોટલ ભરીને જ લઈ જાય છે અથવા તો પાણીની બોટલ કે પાઉચના પૈસા આપી ખરીદી લે છે, બરાબર? અત્યારે હવે એટલું આપણે સમસ્યા એટલી મોટી નથી, કારણ કે હવે ઘરો વધી ગયા, લોકો વસ્તી વધી અને ઘરો ઠેર ઠેર બંધાવા લાગ્યા, એટલે હવે એટલો લાંબો કોઈ સુમસામ રસ્તો ખાલી એવો લાંબો નથી પડતો અને વાહનોની સગવડ હવે વધી ગઈ, વિવિધ ટેકનોલોજીનો વિકાસ થઈ ગયો, જેથી કરીને હવે આપણને પાણી આપણે વેચાતું લઈને પી શકીએ છીએ, આપણને મળી રહે છે પાણી, બરાબર? તો ત્યારના સમયમાં વાવ બાંધવામાં આવતી, જેથી ત્યાંથી પાણી લોકો રસ્તે વટે માર્ગો પાણી ત્યાંથી મેળવી શકે તે માટે. હવે આપણે ઘરેથી જ પાણી લઈ જઈએ છીએ ને આપણને હવે વેચાતું પણ પાણી મળી રહે છે માટે. તો મિત્રો, એમના પછીનો જે મુદ્દો છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.